હેલો મિત્રો, જય દ્વારકાધીશ. ઉઠીને નાઈ ધોઈને રેડી. તો આપણી થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે આપણે આજે કઈ બાજુ જવાના છીએ. તો હાલો મિત્રો, નીકળીએ. જય દ્વારકાધીશ. હેલો દોસ્તો, આપણે નીકળી ગયા છે માતાજીના દર્શન કરવા અને આપણે ગાય વ્યાણી તેનું આપણે દૂધ ચડાવવાની માનતા હતી, તો આપણે નીકળી ગયા. દૂધ ચડાવી આવીએ, માતાજીના દર્શન કરી આવીએ મિત્રો. હાલો તો નીકળી ગયા મિત્રો. મિત્રો, તો આ જો બરડો, આપણે બરડો ડુંગર કે ને એ બરડા ડુંગરની ગોદમાંથી જો રસ્તો નીકળે છે સીધો. તો દોસ્તો જોવો બરડા ને ભમકા જોવો તમે. દોસ્તો, આપણે આવી ગયા છે. તો દોસ્તો, આપણે આવી ગયા છે સતાપર ગામમાં. તો દોસ્તો, આપણે મોસ્ટ ઓફ માતાજીને મંદિરે પગી ગયા. ઓરડીવાળા માતાજી સત્તા પર આપણે આવી ગયા છીએ. બધા મિત્રો દર્શન કરી લેજો માતાજીના. તો આપણે પગી ગયા ઓરડીવાળા માતાજી. જય માતાજી. દોસ્તો, જો કેવું સુંદર મજાનું માતાજીનું મંદિર છે. આજે સોમવાર છે, ઘણી બધી પબ્લિક પણ આજે માતાજી દર્શને આવે છે. ઘણા બધા માતાજીને સેલણ પાવા આવતા હોય, દૂધ ચડાવવા આવતા હોય. આપણા માતાજીના મંદિરે ગાય ભેંસ તાજા વ્યાણા હોય ને માતાજીનો પછી અંદર લઈને આવી ગયા તો આપણે ચોખા અને ગોળ.
પ્રસાદી પીવાનું કરી દીધું ચાલુ. જો પ્રસાદી લઈને પછી પીવા ઘી સોટ્યો તો ઓલું થઈ જાય ને પછી છાશ આપણે પી ગયા. પછી ગયા ભુવાતા પાસે, ભુવાતાને પગે લાગી જવાર લીધી. જવાર લઈને મેં ભુવાતાને આપણે પૂછ્યું કે ભાઈ, આપણે વિડીયો શૂટિંગ કરી લઈએ? તો કે કરી લઈએ, પણ માતાજીના સ્થાપનની સ્ટુડિયો વિડીયો શૂટિંગ ન કરતા. પછી આપણે શૂટિંગ કર્યું. ભુવાતા બધાને આશીર્વાદ આપે ને જવાર આપે ને આપણે પછી ત્યાંથી નીકળીએ. તો જો મિત્રો, કેવું અસલ સુંદર મજાનું માતાજીનું મંદિર છે, સત્તા પર ઓરડીવાળા માતાજી. જય માતાજી. જો અન્નપૂર્ણા ભોજનાલય બહુ મસ્ત અન્ન ચાલુ હોય પ્રસાદી. ગમે ત્યારે આવો, માતાજીના દર્શન કરજો. સેલણ પાતા હોય ઘણા બધા હોય ને પછી આપણે બાયણે નીકળીને ત્યાં પછી બધી આપણે નારિયેળની કોઈ દુકાન હોય, કોઈ ઓલા બધા વેચવાવાળાની દુકાનો હોય, તો આપણે દુકાનની અંદર પ્રવેશ કરીને તમને બતાવવાની કોશિશ કરીએ મિત્રો કે શું શું મળે એમ. તો આપણે આ દુકાનની અંદર જઈએ મિત્રો. તો અહીંયા બધા હે ને ઓલા ઘરેણા મળે ને સદરા ને જો ઢીંગલા ને બહુ મસ્ત મજાના. જો કેવું સુંદર ચાંદલિયા ને વેટલા ને કડા ને વીંટીઓ ને જબરજસ્ત. જો માતાજીના ફોટા ને સાયાના રમકડા ને દુકાન આખી પર શકશે. જો મિત્રો, આ એક દુકાન જોઈ લીધી, આપણે બીજી દુકાનમાં જઈએ મિત્રો. હાલો તમને બતાવું. આ દુકાનમાં નાળિયેર મળે છે, નારિયેળ ને માતાજીની ચૂંદડી. જો ભાઈ બેઠા નિરાતે. બીજી દુકાનમાં આપણે ત્યાં પણ જો છોકરા માટે ઓલા કદીન દડા ને એ બજારને જો કેવી મસ્ત મજાની છે. તો જો બેટ ને પડ્યા હાથમાં બાંધવાના કારા ને ધોરા ને મસ્ત મજાના. જો બધા મિત્રો એકબીજા કોઈ પણ લેતા હોય ને કોઈ દેતા હોય ને આપણે શૂટિંગ ઉતારતા હતા. જો હા ને ઓલો ને આ ને તે ને મિત્રો, જો ઓલા ભાઈ દાંત કાઢવા નહીં કે અમારો વિડીયો લેજો. તો ત્યાંથી આપણે નીકળીને આગળ બીજી એક દુકાન છે, ત્યાં જઈએ મિત્રો. એમાં શું શું વેચાવશે અને કેટલુંક પબ્લિક શું લે ને તમને બતાવીએ. માજી એક વેચે છે નાળિયેર.
તો દુકાનની અંદર આપણે હવે પ્રવેશ કરીએ મિત્રો. જો ચુંદડીયું ને આ ને તે ને બહુ મસ્ત મજાનું બધું મળે છે અંદર. જો મિત્રો, અંદર બંગડીઓ, કડલા, કાંબીઓ ને બબાટી ને હબહબાટી બોલે મિત્રો. અંદર જોરદાર ને જો કેટલી બધી પબ્લિક લે હે તે હે બધી ટોટલ આપણે. તો દોસ્તો, આપણે નીકળી ગયા છે માતાજીના દર્શન કરીને, દૂધ ચડાવીને, પ્રસાદ લઈ મળીએ. તો દોસ્તો, આપણે આ ઘૂંઘરીથી આગળ જતા જરાક થોડુંક જ આગળ જતા મામાદેવનું મંદિર, મામા સરકાર આશ્રમ છે. બહુ સરસ મજાનું છે મામાનું મંદિર, બહુ સરસ મજાનું છે. પાણીના પરબ જેવું છે, મામાનો આશ્રમ છે. બહુ ઠંડો છાંયો છે, આરામ કરવા જેવું મામાદેવનું બહુ સારું એવું પ્રસિદ્ધ મંદિર છે. જય મામાદેવ. મિત્રો, નીકળો તો બધા મામાદેવના દર્શન કરજો. તો દોસ્તો, આપણે આવી ગયા છે મંદિરેથી ઘરે. બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો હવે બપોરા કરી લઈએ મિત્રો. હાલો તો મિત્રો, તડકો બહુ હતો ને તે ખંભાળિયાની બજારમાં પહોંચી ગયા. આપણે ગયા હતા માતાજીના મંદિરે, ત્યાંથી સીધા આપણે આવી ગયા ખંભાળિયાની બજારમાં. દવા લઈ લઈએ, દવા શરદી ઉધરસ થઈ ગઈ તો. હાલો મળીએ આગળ. આવી ગયા હિમાલયા સોડા શોપ, પછી દાબેલી. શું ભાઈ, તમારું નામ શું? મયુરભાઈ દાબેલી વાળા. પછી દાબેલી, બ્રેડ કટકા. હે, હિમાલયા સોડા શોપ. કાકા, તમારું નામ શું?
ના, મનોજભાઈ.
મનોજભાઈ. આ કે હા.
લીંબુ સોડા પીવા. ભેગો મોગો પીવી.
હા રે, આપણે કયા રોડ ઉપર આવ્યા?
ના ના, આ શારદા સિનેમા રોડ ઉપર, નવાપરા, રિયલમી શોરૂમની સામે.
રિયલમી શોરૂમની બાજુમાં. મિત્રો, ગમે ત્યારે આવો તો ખંભાળિયા આવજો બધા હિમાલયા સોડા શોપમાં. Thank you કાકા. હા, ભાઈબંધ તો ખાવા માંડ્યો, આપણે તો ત્યાં વાત જોઈ નથી ને ભાઈ, કોઈ કોઈનું હે નહીં દુનિયામાં.
ચાલો ભાઈ, આ દાબેલી ભેગી તમે
વાહ વાહ કાકા, વાહ વાહ.
આઈટમ બહુ મસ્ત છે હો, દાબેલી સાથે સિંગ સોડા. હાલો તો નાસ્તો કરી લઈએ. આપણે આવી ગયા ઘરે, સાંજનો સમય થઈ ગયો છે. તો આપણો આગળનો વ્લોગ ના જોયો તો જોઈ લેજો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણો વ્લોગ જોઈ લેજો. Thank you, bye bye.